હેલો ગાઈઝ, કેમ છો? હું પણ મજામાં, આપણે બધા પણ મજામાં છીએ. ચલો, શિયાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે, તો આપણે શિયાળામાં ઠંડીમાં ખવાય એવી ગુંદની સુખડી બનાવશું. આપણે આમાં 500 ગ્રામ જેટલું ઘી લીધું છે.
દેશી છે ને?
દેશી ગાયનું અમારા ઘરનું ઘી છે.
હું મારા મમ્મીની મદદ કરું છું.
આ ભાઈ જો,
મને આવું કરવું બહુ ગમે.
એને કામ વધારવાનું જ ગમે હો, બીજું કાંઈ નથી ગમતું. આપણે ગુંદ તળી લેવું.
એટલી ચમચી નાખ્યું હોતું બોલે, એટલી એટલી ચમચી નાખશું.
આમાં વાયલો કેમેરો લુયો નથી કોઈ દી.
એમાં કેમેરો ન સારો.
તો આ ચોખ્ખું સણાક આવ્યું તમારે, કોઈ દી કેમેરા સાફ ન હોય.
આમાં સંભળાય હવે.
હવે તું બોલવાનું ચાલુ રાખ, તું શું દે એમાં.
એ તો બોલતા નહીં ઘડી.
મારી મમ્મી આવું કંઈક બનાવતી હોય ને એટલે હું આવા કારનામા કરતો જ હોય.
આવું જ કરવાનું હોય એને, બીજું કાંઈ નહીં કરવાનું. આવું કરવાનું તો એને બહુ જ મજા આવે.
ઢેફલી પાડવાની પ્રેક્ટિસ કરવી આપણે.
આપણે ઢોકળા બનાવી, ઢેફલી બનાવી, ગમે એ બીજું વસ્તુ બનાવી,
કટિંગ માને કરવાનું અને ગમે અમે વસ્તુ મગાવીને અનબોક્સિંગ એ મારે કરવાનું.
પછી બગાડે.
એનો વ્લોગ આવી જ ગયો હોય.
એ જ કામ કરવાનું.
આજ મેં માર્કરનો ની બનાવીને મૂક્યો હતો.
આમાં મસ્ત વીડિયો બની ગયો.
અને અમારે ટૂંક સમયમાં અમારા નવા ખુદના ઘરે તો કુંઘડો મૂકવા જવાનો છે.
ઘર.
તો ભાડેનું બોલું.
મેં 150 ગ્રામ જેટલો ગુંદર લીધો છે. મને વધારે ભાવે છે એટલે, તમને વધારે ભાવતો હોય, ઓછો ભાવતો હોય તો તમે લઈ શકો છો.
તમારી રીતે એમ બોલ, તમારી રીતે.
આ જો, આ જો તમે.
ઘણી અંબાવો જરીક. હાલો, હવે ગુંદ તળાઈ ગયો છે. હવે આપણે લોટ શેકી લેવું ઘઉંનો, અને મેં થોડોક અડદનો લોટ નાખ્યો છે.
મને હલાવા દો.
મને તો એવું જ ભાવે છે કે સોળમાં લાડવા ખવાય, એવું જ હું બનાવું છું. લાવો આ ભાઈ, જો મારું ઘી ગરમ થઈ ગયું છે. ઘી ગરમ થાય એટલે આપણે લોટ એમાં નાખી દઈશું.
મારી ચેનલમાં છે હો આ બધું. મને ન કરવા દે.
આપણે થોડુંક ઘી એડ કરવું પડશે.
આપણે આવા છે ને જરી કારનામા કરવી, પણ અમને કરવા નથી દેતા.
આગળ
આવડા ઇન્ગ્રીડિયન્ટ્સ તો બતાવો, આ બધું નાખવાનું છે સામગ્રી, એ અચ્છા બતાવી દેવાય. તો આવડો આ વસ્તુ ખમણેલો પેંડો બનાવવાનો માવો આવે ને, એ ખમણે લીધો છે અમે. લોકો ખાવાની પણ બહુ મજા આવે.
આપણે લોટ ઘીમાંથી બુડબુડા થાય એટલો એ રીતના શેકવાનો છે, તો જ તમારી સુખડી પરફેક્ટ થશે.
શું છે ભાઈ, તું
હાલો, હવે આપણે બબલ્સ આવવા માંડ્યા છે, ઘી ઉપર આવી ગયું છે, તો આપણે ભેગો માવો શેકી લેવું. માવો નાખો તો સ્વાદ સારો આવે છે, ન નાખો તો કંઈ વાંધો નહીં. મને તો ભાવે છે એટલે હું નાખું છું.
ઓલું અંબાવું તને?
ના, હજી વાર છે, કરી દે,
માવો શેકાઈ ગયો છે.
હજી વાર છે, પછી પાછ બંધ કરી દે.
મમ્મી બે કેમ કરે છે?
બનાવટ છે.
આપણે શેકાઈ રહેવા આવ્યો છે લોટ. આપણે વાઈસ આવવા માંડે એટલે શેકે ત્યાં સુધી શેકાવા દેવાનો છે.
મમ્મી,
કાસો ન રહે ને માવો ને બે પણ શેકાઈ જાય.
આ પેંડા બનાવવા છો કે પછી ઢેફલી?
ઢેફલી પેંડા તો એકવાર તે બનાવીને ખાઈ લીધા ને, અડદિયા ખાઈ લીધા. એ આપણે પાછા બનાવશું તો એ વિડીયો પણ હું શેર કરીશ.
પેંડા બનાવી તે આવો રગડો બને એવું જ બન્યું છે માવો.
હા, એવું જ બને ને બેટા.
નકર ઢેફલી ન બનાવે. ખબર તો દોસ્તો, આવડું આ છે ગુંદ, આ ગોળ, આ ખમણેલું ટોપરું, આ કાજુ બદામ કટ કરેલા,
સુવાદાણા,
સવાદાણા અને આ સ્વીટ પાવડર.
ચૂત પાવડર.
અને આગળ આ મારા મમ્મી છે ને એ ધીમે ધીમે કરીને ઓલા નાખવાના છે. અને આ હું ખમણેલું ટોપરું ખાઉં થોડો, મને બહુ ભાવે. થોડું કિસમિસ આપણે ખાઈએ.
હાલો, લોટ આપણે શેકાઈ ગયો છે તો આપણે હેઠો લઈ લેવું. તો ને ગરમ છે, તો આપણે એને ઘડીક વાર ઠરવા દેવું. ગરમ હોય આપણો લોટ ત્યાં સુધી આપણે એમાં ગોળ ન નખાય, નકર કઠણ થઈ જાય એટલે ઠારવું પડે. ઠરી જાય થોડુંક તે પછી ગોળ નાખવાનો. સૂકો મેવો પણ પછી જ એડ કરશું આપણે.
આપણે ઇન્ગ્રીડિયન્ટ છે ને બધું પાસે રાખવું પડે થોડું, એટલે બધું દેખાય ને. મારે કાંઈ કામ તો છે ને, અહીંયા વેહું લેસન પછી કરવાનું આપણે.
હાલો.
અને દોસ્તો, આપણે એક બીજું ઇન્ગ્રીડિયન્ટ છે એ આવી ગયું છે. આ છે કિસમિસ, દ્રાક્ષ. તો આને પણ થોડીક આપણે ખાઈ લેવી. ભૂખ લાગી છે. નાખવાનું થાય એટલે મને કહેજો, હું નાખું મમ્મા. હા, ખાટી બહુ લાગે છે.
10થી 15 મિનિટ લોટ ઠરવા દેવાનો છે, તે પછી બધું એડ કરવાનું છે.
કિસમિસ બહુ ભાવ્યું મને, ખાઉં છું.
હાલો, હવે આપણે
હું મારા મમ્મીની હેલ્પ કરું છું. તો જો ગોળ નાખી ધીમે ધીમે.
10-15 મિનિટ થઈ ગઈ છે. હવે ગોળ નાખી દેવું. પેલા નાખી દે બેટા, ધીમે, ડીશ પડી જાય. લાવ.
હેવી થઈ ગયો છે ને એટલે નથી નીકળતો.
જો ભાઈથી ગોળે નથી નખાતો.
એ સોટી ગયો તો એમાં મારો કાંઈ વાંક થોડો. એક તો એટલી હેલ્પ કરવી એમાં ખાવાની.
આપણે ગોળ નાખીને પેલા એને મિક્સ કરી લેવું.
આ સ્વીટ પાવડર છે ને
એ મારા એક ઢોળા છે, આખું ભર્યું છે. હાલો, તો આપણે 250 લોટ લે, 250 500 ગ્રામ લોટ લીધો હતો, એમાં થોડોક અડદનો નાખ્યો હતો અને 250 ગ્રામ ગોળ લીધો હતો. હવે આપણે બધો સૂકો મેવો નાખી દેવું. ગોળ આપણો મિક્સ થઈ ગયો છે. હાલો દીકુ, પેલા કાજુ બદામ નાખી દે ચમચીથી.
આ ટોપરું ના
પડાય.
અહીંયા રાખ.
થોડાક નાખો ને
ના, નાખ નાખ, જોજે.
એટલે હું ખાઈ જાઉં.
મેં તો વધારે કટિંગ કર્યું હતું, પણ તમને તો જેટલા ભાવતા હોય એટલા નાખો.
હવે આવડું આ હું ખાઈ લઈ.
મને વધારે ભાવે તો હું વધારે નાખું છું. ટોપરું નાખ. હવે આપણે નાખશું ટોપરું. ખમણેલું ટોપરું છે. મને વાટકા ગમે એટલે હું એ જ લઉં છું. બાકી સીણા આવે એ પણ તમે લઈ શકો છો, પણ મને એ નથી ગમતું એટલે હું નથી લેતી. નાખ ટોપરું, થોડુંક રાખી દે. થોડુંક આપણે ડેકોરેશન માટે રાખશું. ગુંદ એડ કરી દે. ગુંદ ગુંદ નાખી દે, નાખ દે, બધું નાખી દે.
હું કેટલા કાજુ કિસમિસ ખાઈ ગયો.
કિસમિસ નાખી દેવાય.
મને એમ તો ખાવા દીધા.
હવે આપણે કિસમિસ નાખશું. મને ભાવે એટલે હું નાખું, તમે ભાવે તો નાખો, ન નાખો તો પણ ચાલે.
હવે આપણે નાખશું સુવાદાણા.
હું મારી સ્ટાઇલમાં નાખું.
મેં એક ચમચી 1.5 ચમચી લીધા છે, તમને ભાવે એ પ્રમાણે તમે નાખી શકો. આ છે સૂંઠ પાવડર.
આને માં શું કેવું?
હવે એને હરખુંથી મિક્સ કરી નાખીએ.
હવે આ બધું આપણે મિક્સ કરી દેવું. પહેલાં હલાવીને બધા મસાલા નાખાઈ ગયા છે. ભર્યું તો આપણે ચોકી લીધી છે. તમે શોખીન હોય તો ત્રાસ પણ લઈ શકો. એમાં આપણે ઘી લગાવી લઈશું. આપણે હવે ચોકીમાં ઢાળી દઈશું. એટલે આપણે હરખું તાવી થેર કરી નાખશું. હવે આપણે ઉપરથી ગુંદ નાખી દઈશું.
મોટો મોટો
હવે આપણે કાજુ બદામ નાખશું.
નાખી દે ને બધું.
હવે આપણે ટોપરું નાખશું. આ વાટકાને આપણે ઘી લગાવી લેશું. વાટકાથી મદદથી આપણે આમ હરખું કરી નાખશું એટલે એક સરખી થઈ જાય.
લો, હવે આપણી સુખડી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે અત્યારે શિયાળામાં ખાવ તો તમને સારું અને સુવાળમાં લાડવામાં પણ ખાઈ શકો. ને આપણે તૈયાર થઈ ગઈ છે. પછી આપણે ઢેફલી પાડશું ત્યારે પાછો બીજો વિડીયો બનાવીને મૂકશું, ત્યારે તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. આવી રીતના બને, સરસ લાગે. તમને ગમે, સારું લાગે તો મારા વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઈબર કરજો.